પ્રકાશભાઈ, તમારો સવાલ છે કે લબ્ધિ સિદ્ધિ એ બધું સાચું છે? શું તે મહાત્માઓને જ પ્રાપ્ત હોય છે? આપણને કેમ પ્રાપ્ત નથી થતું? સિદ્ધિવાળા પુરુષો રોગ મટાડી શકે છે? શું દેવતાઓ પણ મદદ કરે? હા પ્રકાશભાઈ, આ લબ્ધિ સિદ્ધિ બધું સાચું છે, પણ તે અપેક્ષા રહિત, એટલે કે જેને એની ઈચ્છા પણ ન હોય એવા મહાત્માને પ્રાપ્ત થાય છે. એવી શક્તિવાળા મહાત્મા જાહેરમાં નથી આવતા અને બતાવતા પણ નથી. જેમ કે છે કે મારી પાસે લબ્ધિ છે, સિદ્ધિ છે, એની પાસે એવું કશું હોતું નથી. જે કાંઈ આઠ મહાસિદ્ધિ, ઓંગ વગેરે મંત્રયોગ, એ બધું જે કહ્યું છે ને એ બધું સાચું છે, પણ આત્માના ઐશ્વર્ય પાસે આ બધા નગણ્ય છે, એટલે કે નહીં જેવા છે. જ્યાં આત્માની સ્થિરતા છે ને ત્યાં આ બધી પ્રકારના સિદ્ધિયોગ વસે છે. જેને આત્મા અનુભવ થાય ને તેને આ વાતની ખાતરી થઈ જાય, કેમ કે આત્મામાં જે શક્તિ છે, જે સમર્થપણું છે, તેની પાસે આ સિદ્ધિ લબ્ધિ એનું બહુ વિશેષપણું કાંઈ નથી. કેટલાક માર્ગાનુસારી પુરુષો અથવા તો અજ્ઞાન યોગી પુરુષો, એ લોકોને પણ ક્યારેક સિદ્ધિ જોગ હોય છે. ચોથે ગુંઠાણે રહેલા સમ્યક દ્રષ્ટિ જ્ઞાની પુરુષો, એને ક્યારેક સિદ્ધિ યોગ હોય છે. પણ જેને હોય છે ને એને ઘણું કરીને જાહેર કરવાની ઈચ્છા થતી નથી, અને જો એવી ઈચ્છા થાય ને તો સમ્યક્ત્વથી પડી જાય. કોઈ કોઈ સમ્યક જ્ઞાની પુરુષોના ચમત્કાર આપણે જાણ્યા હોય છે, પણ તે પોતે કરેલા હોતા નથી, સ્વભાવે કરીને તે સિદ્ધિ યોગ પરિણામ પામ્યા હોય છે. લબ્ધિ વગેરે શું છે? ચારિત્રને શિથિલ કરનારું છે, માર્ગથી પડવાનું કારણ કારણરૂપ છે. એટલે તો જ્ઞાનીને એનો તિરસ્કાર હોય છે. અમારે સિદ્ધિ નથી જોતી, અને સિદ્ધિ તો આવવાની જ છે કુદરતી જ્ઞાનને લીધે, પણ એમાં એ લોકો રમણતા નથી કરતા. સિદ્ધિવાળા પુરુષો રોગ પણ મટાડી શકે છે.
અસાટાને સાટા કરી શકે. તેમ છતાં તેને પોતે અપેક્ષા એની પોતે એની અપેક્ષા કરતા નથી ને વેદવામાં જ નિર્જરા સમજે છે. સનત ચક્રવર્તીનું ઉદાહરણ ખબર છે ને? આપણી સામે છે એનું ઉદાહરણ કે એમનું શરીર મહારોગોથી લથબથ થઈ ગયું હતું. તે જોઈ બે દેવ વૈદનું રૂપ ધારણ કરીને આવે છે અને કહે છે કે આ ઔષધોથી અમે તમારું શરીર રોગરહિત કરી શકીએ છીએ. ત્યારે સિદ્ધિ સંપન્ન સનત ચક્રવર્તી એની પસથી પરુથી લથબથતી બે આંગળીઓ મોઢામાં નાખીને કાઢે છે અને એ સુવર્ણમય બની ગઈ હોય છે. એના થૂંકમાં પણ એ લબ્ધિ આવી ગઈ કે એ રોગને મટાડી શકે. આટલી સિદ્ધિ સંપન્ન હોવા છતાં એ મહાત્મા એનો ઉપયોગ પોતાના રોગ મટાડવા માટે કરતા નથી, પણ એને સમભાવે વેજીને કર્મની નિર્જરા કરી આત્માને કર્મ મુક્ત કરવાનું જ એમનું લક્ષ્ય હોય છે. આપણને સિદ્ધિ પ્રાપ્ત નથી થતી કેમ કે આત્માની યોગ્યતા વગર એ શક્તિ આવતી જ નથી. એના માટે આત્મા નિરાવરણ થવું પડે. ચૈતન્યમાં શુદ્ધ રસ પ્રગટવો જોઈએ. તમે પૂછ્યું છે દેવો સહાય કરે? હા, પરમ સત રીબાતું હોય એવા વિશિષ્ટ પ્રસંગે સમ્યક દ્રષ્ટિ દેવતા એની સાર સંભાળ કરે. પ્રગટ પણ આવે ક્યારેક. વિશિષ્ટ શક્તિવાળા યોગીઓ પણ આવા પ્રસંગે સહાય કરે. ખ્યાલ આવ્યો? Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.